Dahod મનરેગા કૌભાંડ જેની ચર્ચા સતત થઈ રહી છે. મંત્રીના દીકરાઓ, જે સરકાર રાજ્યની અંદર સુશાસનની વાતો કરે છે, જે સરકારના મંત્રી અને સરકારના મંત્રી જે કલ્યાણના શપથ લે છે, એ મંત્રીના દીકરાઓ ભ્રષ્ટાચાર આચરે છે. એક પણ કાંકરો નાખ્યા વગર રોડ રસ્તા અને એના બિલો છે એ મંજૂર કરાવી દે છે અને પૈસા એમાંથી ઉપાડી લે છે. પોલીસને વધારે એક સફળતા મળી છે. મંત્રી બચુ ખાબડના નાના દીકરા કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી છે. શું છે વિગતો, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. Dahod મનરેગા કૌભાંડ જેની ચર્ચા રાજ્યની અંદર છેલ્લા ચાર પાંચ દિવસથી થઈ રહી છે અને આ હાલ લાંબુ ચાલવાનું છે, કેમ કે આના અંદર મંત્રી જે છે બચુ ખાબડ, એમના દીકરા બળવંત ખાબડની શનિવારે ધરપકડ કરી લેવામાં આવી હતી, પણ એમનો નાનો દીકરો જે જેની પણ એજન્સી છે એ મનરેગા કૌભાંડમાં સંડોવાયેલી છે, એ કિરણ ખાબડ છે ફરાર હતા અને અત્યારે એમની ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરાના વડોદરા હાલોલ હાઈવે ઉપરથી પોલીસે એમને પકડી પાડ્યા છે અને પોલીસ સ્ટેશનમાં એમની વધારે પૂછપરછ ચાલુ છે. ગુજરાતના પંચાયત રાજ મંત્રી બચુ ખાબડ અને એમના બંને દીકરાઓની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજ કન્સ્ટ્રક્શન નામથી એમની કંપની ચાલે છે અને એ એજન્સીઓ છે એ કરોડો રૂપિયાના બિલો મૂકી પાંચસો ચોર્યાસી કરોડ રૂપિયાના જે બિલો હતા એમાંથી ત્રીસ કરોડ જેવા પડાવી પણ લીધા છે એવી માહિતી સામે આવી છે. એ પૈસા પડાવી લીધા છે. લોકો જે સામાન્ય લોકો, જે છેવાડાના નાગરિકો, જેની અપેક્ષા એવી હોય કે એમના સુધી સુવિધા પહોંચે, એ સુવિધાનો એક જ ફોટો અપલોડ કરી અને આટલા બધા બિલોના પૈસા એમણે પડાવી પાડ્યા છે. વડોદરા હાલોલ હાઈવે પરથી કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ સ્ટેશન એમને લઈ જવાયા છે અને હવે વધારે એની પૂછપરછ ચાલુ છે. સત્તર તારીખે બળવંત ખાબડની ધરપકડ કરાઈ હતી અને તત્કાલીન ટીડીઓ છે દર્શન પટેલ, એમની પણ ધરપકડ કરવામાં આવી હતી. બળવંત ખાબડ અને T D O Darshan Patel district and session કોર્ટમાં એમને દાહોદ લઈ જવાયા હતા અને ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં એમના પાંચ દિવસના રિમાન્ડ છે એ મંજૂર કરવામાં આવ્યા હતા. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક દ્વારા પાંત્રીસ એજન્સી સામે એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ છે એની પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને એકોતેર કરોડના કૌભાંડમાં આ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધી આ આંકડો સાતનો હતો, હવે આ આંકડો આઠનો થયો છે કિરણ ખાબડની ધરપકડ સહિત. જે નીચલા નીચેના અધિકારીઓ હોય એમની ધરપકડ કરાઈ છે અને બળવંત ખાબડ, તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ અને હવે કિરણ ખાબડ, એટલે આમ ટોટલ આઠ લોકોની ધરપકડ કરવામાં આવી છે. પાંત્રીસ એજન્સીઓ આની અંદર સામેલ છે, એટલે એ એજન્સીઓના હજુ કેટલા બધા લોકો પકડાય છે, કેમ કે ઘણા બધા તો કોન્ટ્રાક્ટરો, ઘણા બધા માલિકો એવા પણ છે કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેમાંથી કિરણ ખાબડ પણ એક હતા, એ હવે પકડાયા છે.
મહત્વના સવાલો એ છે કે મંત્રીજી એવું કહી રહ્યા છે કે ફસાવાની કામ કામ છે એ ફસાવા માટે આ કામ કરવામાં આવી રહ્યું છે. કોણ ફસાવા માંગે છે મંત્રીજીને? સૌથી મોટો સવાલ છે. સવાલ એ છે કે ફરિયાદની અંદર મંત્રી પુત્રોના નામ નહોતા, તો પછી એ મંત્રી પુત્રોએ અગાઉથી જામીન આગોતરા જામીન અરજી કેમ કરી? આગોતરા જામીન અરજી કરી પછી એ અરજીની સુનાવણી જ્યારે થવાની હતી એના એક જ દિવસ પહેલા એમણે અરજી પાછી ખેંચી લીધી અને પછી જ્યારે આખા કૌભાંડની તપાસ થઈ તો આ બંનેની ધરપકડ કરવામાં આવી. એટલે સવાલો યથાવત છે આ જે આખી ઘટના બની છે એના અંદર. પણ સૌથી મોટી સફળતા અત્યારે પોલીસને એ મળી છે કે કિરણ ખાબડની ધરપકડ કરી લેવામાં આવી છે. એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે અને આંકડો આમાં પણ વધી શકે એવો છે. કિરણ ખાબડ ખાબડ જે ફરાર હતા હવે પકડાયા છે, એટલે એમના પણ રિમાન્ડની માંગ કરવામાં આવશે. ગુજરાતના દાહોદમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના ગેરંટી રોજગાર ગેરંટી યોજના હેઠળ એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું અને આ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક છે બળવંતભાઈ મેરજીભાઈ પટેલ, એમની ફરિયાદના આધારે Dahod ટાઉન બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો અને બે હજાર એકવીસથી બે હજાર પંદર દરમિયાન દાનપુર તાલુકાના સીમામોઈ અને દેવગઢ બારિયાના કુવા, રેઢાણા ગામોમાં મનરેગા હેઠળ માત્ર દેખાડાના કામો કર્યા છે. એ દેખાડાના કામો કરી અને પૈસા છે એ પડાવી લેવામાં આવ્યા છે. તપાસમાં એવું સામે આવ્યું છે કે ગામમાં વીસ ટકા કામ પણ નથી પૂરા થયા અને ખોટા બિલો અને સર્ટિફિકેટના આધારે એકોતેર કરોડ રૂપિયાની ચૂકવણી અનધિકૃત અધિકૃત એજન્સીઓને કરવામાં આવી છે. એટલે જે ચૂકવણી ચૂકવણું કરવામાં આવ્યું છે એ પૈસા ક્યાં ગયા હવે એની પણ તપાસ થશે. હજુ કેટલા કૌભાંડ આચર્યા છે એની પણ તપાસ થશે. આ બધાની વચ્ચે ચૈતર વસાવા માંગ કરી રહ્યા છે કે મંત્રી બચ્ચુ ખાબડ છે એ રાજીનામું આપે, સુખરામ રાઠવા કહી રહ્યા છે કે મંત્રી બચ્ચુ ખાબડ રાજીનામું આપે અને બાકી બધા જે નેતાઓ છે એ પણ મંત્રીજીના રાજીનામાની માંગ કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં ચર્ચાઓ તેજ છે કે મંત્રીજીએ રાજીનામું આપી દેવું જોઈએ. સવાલ એ છે કે જેટલા પણ ચમરબંધીઓ, રાજ્યના ગૃહમંત્રી એવું કહે છે કે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, એમની સામે કડક કાર્યવાહી થશે. સવાલ એ છે કે શું હવે આ જે લોકો પકડાયા છે એમની એમનું પણ રિકન્સ્ટ્રક્શન થશે? શું એમનો પણ વરઘોડો નીકળશે? થવું જોઈએ તો ખબર પડે કે ગુનેગાર કોઈ પણ હોય એની સાથે કાર્યવાહી છે એ એક જ સરખી થશે, જો એ કૌભાંડમાં સામેલ હશે તો, જો એ ગુનાખોરીમાં સામેલ હશે તો. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.